પેલો પડછો રે પિતા યજમલ રાયને પૂરીયો, પેલો પડછો રે પિતા યજમલ રાયને પૂરીયો. એ એની પેઢીયું નો ભૂલી નાખું તો તો જગતની માલપા રામો પીર નો સાહેબ, લીલુડી ધારનો ઠાકર આવ્યો છે મારા વાલા. મારો 12 બીજનો ધણી રમે છે સાહેબ. કદાચ કોઈ પણ બેન દીકરીના ઘરે લગ્ન થયા 2 વર્ષ 5 વર્ષ નહીં સાહેબ, એ મારું લીલુડી ધાર.
હેલો મિત્ર, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં મજામાં તો છો ને? હું પણ મજામાં છું. તો આજે છે બીજ. આજે અમે બીજ રિયેલ છે, તો રસોઈ બસોઈ ને ઓલું શું કે ફરાળ ને એવું બધું કરી નાખ્યું છે. અને હવે હું આ ઝાડવા ફેરવું છું બધા. આ મેં આવા નાના નાના ડબ્બામાં નાખ્યા હતા. જો આવું કર્યું ને પછી જો આ હું છું, આ બધા ડબ્બામાં કર્યા હતા, પણ હવે આમાં ફૂલ અવડા અવડા જ આવે છે. જેમ મોટામાં હોય ને એમ મોટા ફૂલ આવે. તો હવે મોટામાં આ બધા કુંડા લીધા હતા ને એમાં ફેરવું છું. હા, પણ આ નીકળતું નથી આમાંથી. આ શું છે ખબર? મારો ગલ્લો. આમાં હું પૈસા ભેગા કરું. એટલે
એમની આનું નામ શું છે?
એનું આનું નામ જેને ખબર હોય એ કોમેન્ટમાં કહેજો, કહી દઉં. આ છે ને અપરાજિતા છે, અપરાજિતા. આમાં ઓલા અવડા અવડા ફૂલ આવે ભૂરા કલરના, મોર પીછ જેવા. આમાં ભૂરા આવશે ને હજી એક શેમાં નથી આવી રહી. આ વ્હાઈટ કલરની છે. શેમાં શેમાં ઝાડવા નાખ્યા મેં તો. આ હું ઓલે મિક્સરની સાયણી. આમાં બધામાં ફૂલ આજ આવ્યા હતા, પણ જો હું ફરી વાર નાખીશ. મને બહુ ગમે હો ઝાડવા. હજી આપણે મોટા મોટા લાવવાના છે કા? ઊભા થઈને બતાવી દો. નહીં, બધું બધું.
એમ નામ બતાય જ છે. શું છે?
હાલો તો ઝાડવાને એવું ફેરવી નાખવી, પછી એક ટાણું નહીં પણ ફરાળ કા ફરાળ કરવાનો છે. પછી આપણે જવાનો છે નાગધનીબા રામાપીરના દર્શન કરવા. આજે બીજ છે, તો બધા કોમેન્ટમાં જય રામાપીર બાપા લખી નાખજો. આ કાઢી ગયો ને, મને નીકળતું જ નથી. અહીંયા આમાં મોટામાં નાખવાનું છે. આમ ખેંચીશ તો ઓલા મૂળિયા તૂટી જાય તો થાય નહીં, પણ આ નીકળતું નથી, જામી ગયું છે અંદર. તમારો બગીચો કેવો લાગ્યો તે કોમેન્ટમાં કહેજો.
હવે બધા ગોઠવીશું. તો ફાઇનલી મિત્રો, હું તૈયાર થઈ ગઈ છું અને હવે જવાનું છે આપણે નાગધણીબા. આગળ વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, કેમ કે ઓલો દેગ ઉતારશે ને આવશે એ બધું અમે આમાં લેશું વ્લોગમાં, એટલે જોવાની મજા આવશે. તો હવે અમે નીકળીએ નાગધણીબા અને શું કહેવાય, પ્રસાદી ત્યાં લેવાની છે અમારે.
હાલો પ્રગટ થયા રે રામા પ્રગટ થયા.
એ પ્રગટ થયા રે ગુરુજી પ્રગટ થયા.
એ લીલુડી ધારમાં પ્રગટ થયા.
એ લીલુડી ધારમાં પ્રગટ થયા.
એ વેલા આવો રે રામા વેલા રે આવો, લીલુડી ધારમાં વેલા આવો.
એ વેલા રે આવો રે બીજી વેલા રે આવો, લીલુડી ધારમાં વેલા રે આવો.
સાહેબ, લીલુડી ધારનો ઠાકર આવ્યો છે મારા વાલા. મારો 12 બીજનો ધણી રમે છે સાહેબ. કદાચ કોઈ પણ બેન દીકરીના ઘરે લગ્ન થયા 2 વર્ષ 5 વર્ષ નહીં સાહેબ. એ મારો લીલુડી ધારનો ઠાકર છે. કદાચ ભલે 25 વર્ષના વાણા વાગ્યા હોય અને કોઈ પણ બેન દીકરી, એ કોઈ પણ બેન દીકરી મારા શરણે આવે, મને ખાલી માથું નમાવીને કે ભાઈ બાપા, આજ પેટેથી વાંજણી છું, હું લીલુડી ધારનો ઠાકર કહું, જા જા, 9 મહિના 9 દી અન માથે જો હવે 9 કલાક જવા દઉં ને એ તો તો દુનિયાની માલપા ધર્મ નો મારો બાપ.
આવ્યા રામા પીર બાપા, આવ્યા રામા પીર, લીલુડી ધારમાં આવ્યા રામા પીર.
રામા પીર બાપા આવ્યા રામા પીર, લીલુડી ધારે આવ્યા રામા પીર.
પીરની રૂમ ઝુમ ઘોડલા આવ્યા, દાદાના રૂમ ઝુમ ઘોડલા આવ્યા.
પીરના રૂમ ઝુમ ઘોડલા આવ્યા, પીરના રૂમ ઝુમ ઘોડલા આવ્યા.
એ ફરગડ થઈ લીલુડી. આવ્યા રામા પીર બાપા, આવ્યા રામા પીર.
આવ્યા રામા પીર બાપા, આવ્યા રામા પીર.
આવ્યા રામા પીર બાપા, આવ્યા રામા પીર, લીલુડે ઘોડલે આવ્યા રામા પીર.
એ સાહેબ, કોઈ કહે ને કે ભૂવા ખોટા, દાખલા ખોટા, ગુરુ ભુવાના દાખલા વેમીને વળી ગયા. ઘણાના મનમાં એમ હોય ભૂવા ખોટા હોય, દાખલા ખોટા હોય, સાહેબ કોઈ માનતું ન હોય, કોઈ એમ કે કોઈ ખોટું કંઈ લેતા આવવાનું હોય નાગધણી માલિકા. એ મારો લીલુડી ધારનો ઠાકર બે કે રમે બે ગુંદારે, આમ કદાચ કોઈ પણ કે ભૂવા ખોટા એના મનની અંદર એ એની હાથ પેટીનું કરીને જો ભાગવી ન દે તો દુનિયાની માલપા ગાંડો
પણ મળતાને મારો વાલો બતાવતો.
અરે રે મારા લીલુડી ધારના જોને પીર.
હવે પીર પિયાણું પ્રકાશ પાણું દ્વારિકાનો નાથ તમે. તમારા ગયો પીર ભમરાના પીરને નિરધન ભમરાના પીરને. નો કરે અરે તો નાખે મારી બાપા. હાલો આવ્યા રામા બાપા. નોબત વાગે, નોબત વાગે, રામની નોબત વાગે. પીરના રૂમ ઘોડલા આવ્યા, પીરના રૂમ ઘોડલા આવ્યા. ઘોડા આવ્યા નગરી બાપા, ઘોડા આવ્યા લીલુડી ધારે. ઘોડાઉના ભગતે વધાવ્યા, ઘોડાઉના ભગતે વધાવ્યા. પીરના રૂમ ઘોડલા આવ્યા, રંગના રૂમ ઘોડલા આવ્યા. ઘોડા આવ્યા નગરી બાબાને, ઘોડા આવ્યા લીલુડી ધારે. પીરના રૂમ ઘોડલા આવ્યા, પીરના રૂમ ઘોડલા આવ્યા.
ભોજન વિનાની મારી ભૂખ નહીં ભાગે. ભોજન વિના મારી તલબ ન જાય, ભોજન વિના મારી તલબ ન જાય.
ધીરે ધીરે ધીરે
ભોજન વિનાની મારી ભૂખ નહીં ભાગે. ભોજન વિના મારી તલબ ન જાય, ભોજન વિના મારી તલબ ન જાય.
સાહેબ, ઘણા એમ તો આમાંથી નગરવાળા ભાગ પડે. એ મારો બાપ જાણે કે મારું ખાઈ જાય, મારું લઈ જાય, એને આંખે આંધળો દિલે તોડતો નહીં. એ એની પેઢીયું નો ભૂઈ નાખું તો જગતની માલપા રામો પીર નો
પીરજી આવ્યા લીલુડી ધારવા, પીરજી આવ્યા નગરી.
બધાને નમ્ર વિનંતી, મારા જે કોઈ ભાઈ બહેનોએ દેગ લખાવી છે પેલો પડસો રે પિતા યજમલ રાયને પૂરીયો, પેલો પડસો રે પિતા યજમલ રાયને પૂરીયો, મીણલ દેને પૂરીયો.
તારે બાબા રામદેવ સંકટ સમયે વેલાયા આવજો.
ઉકળતી દેગ ઉતારે બાપા રામદેવ, સંકટ સમયે વેલાયા આવજો રે.
ઉકળતી દેગ ઉતારે બાબા રામદેવ સંકટ સમયે વેલાયા આવજો રે.
બીજો પડસો કાફી હરજીને પૂરીયો,
આગળ બકરા જોવાન બાબા રામદેવ સંકટ સમયે વેલાયા આવજો રે.
ચોથો પડસો ઓલા દરજીડાને પૂરીયો,
સંકટ જેલ છોડાવી બાબા રામદેવ સંકટ સમયે વેલાયા આવજો રે.
પાંચમો પડસો લાખા વંજારાને આપ્યો,
પકડેલો માલ સુધાયો બાબા રામદેવ સંકટ સમયે વેલા
છઠ્ઠો પરસો ઓલા વણવટીને આપ્યો.
બધા વાણ તારા બાબા રામદેવ સંકટ સમયે વેલા આવજો રે.
સાતમો પરસો દલ્લુ વાણિયાને આપ્યો.
કર્યો બાબા રામદેવ સંકટ સમયે વેલા આવજો રે.
આઠમો પરસો ઓલા ભેરબાને આપ્યો.
સ્વામીનો ભાર ઉતાર્યો બાબા રામદેવ સંકટ સમયે વેલા આવજો રે.
નવમો પરસો તમે પઢિયારોને આપ્યો.
ઉતાર્યો બાબા રામદેવ સંકટ સમયે વેલા આવજો રે.
પિંગલગઢ ડોલાવ્યા બાબા રામદેવ સંકટ સમયે વેલા આવજો રે.
પિંગલગઢ ડોલાવ્યા બાબા રામદેવ સંકટ સમયે વેલા આવજો રે.
દસમો પરસો દિલ્હી બાદશાહને આપ્યો.
દિલ્હીમાં દેવ ચડાવ્યા બાબા રામદેવ સંકટ સમયે વેલા આવજો રે.
અગિયારમો પરસો રાણી નેતલદેને આપ્યો.
અખંડ નારી કીધા બાબા રામદેવ સંકટ સમયે વેલા આવજો રે.
બારમો પરસો બેની સગુણાને આપ્યો.
કુવેલો ભાણેજ જગાડ્યો બાબા રામદેવ સંકટ સમયે વેલા આવજો રે.
તેરમો પરસો તારા મંડળને આપ્યો.
સદાય ચરણોમાં રાખો બાબા રામદેવ સંકટ સમયે વેલા આવજો રે.
લીલુડી ધારે મેળો રે ભરાણો બાબા રામદેવ સંકટ સમયે વેલા આવજો રે.
સંકટ સમયે વેલા આવજો રે.
સંકટ સમયે વેલા
આવજો રે.
બોલ રામા લીલુડી ધારવાળા વરહા ઈશુ દ્વારિકા સર્વે શક્તિ સર્વે.
તો મિત્રો, અમે અત્યારે ઘરે પહોંચી ગયા છે ને રસ્તામાં અમે થોડાક દાંડિયા જોતા આવ્યા હતા. ના, દાંડિયા નહીં, એટલે ઓલા ગરબા રમતા હતા નહીં. આપણે પણ જાશું 2 દિવસમાં. લઈ જાઓ ને? શેમાં, પાસવાળામાં કે આમ લોકલમાં?
એ તો પીજીભાઈ લઈ જવાના છે.
હાલો, તો એ લઈ જવાના છે. 2 દીમાં આપણે પણ લેશું એવા દાંડિયા રસના. હાલો, તો હવે ઘરે પહોંચી ગયા છે ને વાગી ગયા છે 12:30. હવે હોવાનો સમય થઈ ગયો છે. તો આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને મળી આવે ન્યૂ વ્લોગમાં, આવતા વ્લોગમાં, નેક્સ્ટ પાર્ટમાં, <laughs> નેક્સ્ટ પાર્ટ નહીં કા, ન્યૂ વ્લોગ, નવા વ્લોગમાં. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, જય રામાપીર, ગુડ નાઇટ.